હે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું. હે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું. હે તારા રૂપાળા ગોરા ગોરા ઘાટે મારું મન મોહી ગયું. હે તારા રૂપાળા ગોરા ગોરા ઘાટે મારું મન મોહી ગયું. કેડે કંદોરો ને કોટ દોરો, કેડે કંદોરો ને કોટ દોરો, તારા લહેરિયાની લાલ લાલ ભાતે મારું મન મોહી ગયું. હે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું. હે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું. અમારા ક્લાસમાં અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર ખૂબ જ ફરમાઈશ હતી મિત્રો આ પ્રાચીન લોકગીતનું. આ પ્રણય સોંગ છે મિત્રો, લવ સોંગ છે, ગુજરાતી લવ સોંગ છે. ખૂબ જ એક જમાનામાં ચાલેલું આ સોંગ છે મિત્રો. હે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો, અમારા વાલા સબસ્ક્રાઈબરો અને અમારી ચેનલ ઉપર જે નવા દર્શક મિત્રો જોડાઈ રહ્યા છે એ સર્વનું હું અમારા ક્લાસમાં અને અમારી યુટ્યુબ ચેનલ એમ એસ સોલંકીમાં હાર્દિક સ્વાગત કરું છું. આવો દર્શક મિત્રો પધારો અને આપણો ગુજરાતી લોકસંગીતને ખૂબ જ ઝીણવટભર્યું જ્ઞાનથી હું આપને શીખવાડી રહ્યો છું. તો એક એક બાબત હું આપને શીખવાડવા જઈ રહ્યો છું. તો દર્શક મિત્રો, આજે આપણે આ સુંદર પ્રણય લોકગીત આપણે શીખવા જઈ રહ્યા છીએ. હાર્મોનિયમ સાથે કેવી રીતે આને ગાવાનું છે.
આપ સર્વ દર્શક મિત્રોની અમારી ચેનલ વતી અમે વિનંતી કરી છે કે દર્શક મિત્રો, આપને અમારા ક્લાસ પસંદ આવતા હોય તો આપ કોમેન્ટ ઉપર આપના ભાવ લખીને જણાવજો. અને ઘણા બધા દર્શક મિત્રોની ફરિયાદ છે કે આપના બીજા ક્લાસો અમારે કેવી રીતે જોવા, તો દર્શક મિત્રો, અમારા બીજા ક્લાસ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને યુટ્યુબ ઉપર M S Solanki ઇંગ્લિશમાં લખી અને સર્ચ કરો તો મારી ચેનલ ખુલશે અને એમાં ઓલ વિડીયોમાં જજો તો દરેક મારા ક્લાસો આપને મળી જશે. તો આવો દર્શક મિત્રો, આપણે આજે આ ગીતને કેવી રીતે વગાડવાનું છે તો એક એક બાબત હું આંગળીથી બતાવી રહ્યો છું. શબ્દ, સ્વર અને આંગળીઓ દરેક વસ્તુ બતાવીને આપને સમજાવી રહ્યો છું. તો આવો પધારો હાર્મોનિયમ ઉપર. તો દર્શક મિત્રો, હવે આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને જો અહીંયા આ ગીતમાં પહેલાં આપણે સ્કેલ જોઈ લઈએ તો મેં પહેલાં આનો સ્કેલ નક્કી કર્યો છે પહેલી કાળી, કારણ કે તાર સપ્તકના સા ઉપર જશે આ ગીત. એ તો જો હવે અહીંયા લખ્યું છે, હે તને જાતા જોઈ પનઘટની વાટે. ખૂબ જ સુંદર છે મિત્રો, ગાશો તો ખૂબ જ મજા આવશે. અને એમાં જે નાનો આલાપ આપ્યો છે, નાનો લહેર આપી છે, એક છેલ્લે નાની લહેર આપી છે મિત્રો, ખૂબ જ સરસ લહેર છે. હું તમને સમજાવવા જઈ રહ્યો છું કે લહેરને કેવી રીતે ગાવાની છે. તો જો અહીંયા લખ્યું છે હે, હેમાં શુદ્ધ ગ છે, હે ગ, હે તને, હે તને. તો કેવી રીતે ગાવાનું છે? હે તને, તો હેમાં ગ ત ને, ને લખ્યું છે ને એમાં રે ઉપર લાવવાનું છે, ને ને, તો નેમાં બે સ્વર છે મિત્રો, ગ રે. હે તને, હે તને, ગ ગ ગ રે, ગ ગ ગ રે, એ રીતે થયું. પછી જાતા જોઈ, જાતા જોઈ, તો સા સાત છે બધે. હવે પનઘટ જો, પનઘટની, પનઘટ કેવી રીતે લખ્યું છે મિત્રો? રે રે ગ ગ ગ, પનઘટની રે રે ગ ગ ગ અને વાટે. હવે જો મિત્રો વાટે કેવી રીતે લખ્યું છે? વાટે, વાટેમાં રે ગ છે, પણ વાટે કેવી રીતે ગાવાનું છે? વાટે, તો આમ હલાવવાનું છે, તેને હલાવવાનું છે, વાટે, તો રે ગ રે ગ એ રીતે હલાવશો તો આ રીતે સ્વર બનશે. અને પછી લખ્યું છે મારું મન મોહી ગયું, તો ત્યાં જો મારું મન, મારું મન, તો મારામાં ગ, મારું લખ્યું ત્યાં ગરે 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 મારું મન, મારું લખ્યું ત્યાં ગરે, મન લખ્યું ત્યાં ગરે. મારું મન મોહી ગયુંમાં સા સા, મોહી ગયું, આ રીતે થયું. હવે આ જ લાઈન તાર સપ્તક ઉપરથી ગાયન નીચે આવવાનું છે મિત્રો. તો કેવી રીતે ગાવાનું છે? તો જો તાર સપ્તક ઉપર લખ્યું છે મારું મન, મારું મન, મારું મન, તો ત્યાં સા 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 તાર સપ્તક સા. અને મોહી, તો મોહી કેવી રીતે લખ્યું છે? મોમાં સા છે ને હી લખ્યું છે, ત્યાં હી લખ્યું ત્યાં ત્રણ સ્વર લેવાના છે, ની ધ પ, મોહી મોહી. તો હી કેવી રીતે લેવાનું છે? ની ધ પ હી. તો મોહી સા ની ધ પ ગયું, ગયુંમાં પ પ ગયું. અને પછી પાછું બીજી વાર ગાવાનું છે મારું મન મોહી ગયું. તો એ કેવી રીતે છે? મારું, તો એમાં પની, મારું મન, મનમાં ધપ, મન મોહી મોહી, મોહીમાં પમ, મોહી ગયું, ગયુંમાં ગરેસા, ગયું ગયું. તો આ રીતે થયું. હવે હું આખું ગાઉં છું, તમે જુઓ મિત્રો. હે તને જાતા જોઈ પનઘટની વાટે, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું. અને પછી નીચે લખ્યું છે હે તારા રૂપાળા ગોરા ગોરા ઘાટે મારું મન મોહી ગયું. તો ઉપર જેમ હતું એ રીતે જ છે મિત્રો આના સ્વરો. તો હું ગાઉં છું, તમે જુઓ. હે તારા રૂપાળા ગોરા ગોરા ઘાટે મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું. હે તને જાતા જોઈ પનઘટની વાટે, મારું મન મો મારું મન મોહી ગયું. તો આ રીતે આ મુખડું છે મિત્રો. અને હવે એક અંતરો ગાઉં છું. અંતરા ત્રણ અંતરા છે મિત્રો આ ગીતના, પરંતુ એક અંતરો ગાઉં છું એ પ્રમાણે જ બીજા અંતરા છે, તો એક અંતરો ગાઉં છું મિત્રો. તો પહેલો અંતરો લખ્યો છે કેડે કંદોરો ને કોટમાં દોરો. તો શુદ્ધ નીથી ચાલુ થયું છે મિત્રો. જો શુદ્ધ ની છે આ રહ્યો, આ શુદ્ધ ની છે. તો કેડે કેવી રીતે લખ્યું છે? કેની નીચે ની છે અને ડે લખ્યું છે ત્યાં ધપ છે. તો જો કેડે કેડે ની ધપ કેડે કંદોરો ને, ત્યાં પપ છે, કંદોરો ને પ પ પ પ, અને કોટમાં લખ્યું ત્યાં ની ની ની, પાછો શુદ્ધ ની છે, કોટમાં ની ની ની, અને દોરો લખ્યું ત્યાં સા સા, તાર સપ્તકના સા સા, દોરો સ સ, હું આખું ગાઉં છું, જો મિત્રો. કેડે કંદોરો ને ડોકમાં દોરો, કેડે કંદોરો ને ડોકમાં દોરો, આ રીતે થયું. અને પછી તારા લહેરિયાની લાલ લાલ ભાતે, તો ત્યાં જો તો સાસા પ, તારા તારા, તો આ રીતે ગાવાનું છે મિત્રો. તારા, તો પ ઉપર આવી જવાનું છે, અવાજ પ ઉપર લઈ આવવાનો મિત્રો. તારા તારા, સા સા પ, સા સા પ, તારા લહેરિયાની, તો કેવી રીતે લખ્યું છે મિત્રો? લહેરિયાની લહેરિયાની પપની ધપ, લાલ લાલ, લાલ લાલમાં મ, લાલ લાલ એમાં મગ મગ, અને ભાતે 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 કેવી રીતે લખ્યું છે મિત્રો? રેગ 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 એ રીતે લખ્યું છે. અને મારું મન મારું મન મોહી ગયું, તો આ રીતે થયું મિત્રો. તો દર્શક મિત્રો, અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળના ક્લાસમાં આપની ફરમાઈશના કોઈ પણ વિષયને લઈને આવીશ મિત્રો. ત્યાં સુધી વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.